કારણ કે અહીંયા ભૂરિયા વડે બેઠો છું અને આના મહિનામાં બીજો ત્રીજો પ્રોગ્રામ અહીંના ને અહીંના છે મેલડી, અને એની કૃપા છે એવડી મોટી છે. નહીતર હું વ્યાસપીઠ ઉપર બેઠા પછી ખોટું ન બોલાય, મને ખરેખર નથી આવડતું. મારી કરતા સારું ગાવાવાળા છે ને સારું બોલવાવાળા છે, હું સ્વીકારું છું. અહીં બેઠા પછી મારી કરતા સારું ગાય પણ છે અને સારું બોલે પણ છે, પણ ખબર નહીં કેમ હાલે. એ દયા મારી મેલડીની છે સાહેબ, એક દી ઘરે નથી રહેવા દેતી. કારણ કે સાહેબ ફોન તો કોઈને કરવો જ નથી પડતો હું આવું એમ. એની કૃપા જ એવડી મોટી છે, ફોનને બંધ રાખવો પડે છે. રામ ભરોસે એકસો ને એક રૂપિયો, ધન્યવાદ. નામ દેજો ને માસી. આસ્થા માસી અમારે પાંચસો ને એક રૂપિયો મારી રામપરાના ભૂરિયા વડવાળી મેલડીનું વધાવો છે, વધાવો તાળે. રામ ભરોસે બસો ને એક રૂપિયો, ધન્યવાદ. થઈ જાય થઈ જાય. પાંચસો ને એક રૂપિયો મારી મેલડીનું વધાવો ભૂરિયા વડવાળીને સાહેબ. મજા આવે. બે કીધું આકલાનો આકલો પડકારો આપજો એટલે ખબર પડે અહીં ભૂરિયા વડે બેઠા છે મેલડીના ખોળે. રુદિયો રવે રે મારો, રુદિયો રવે, રુદિયો રવે રે મારો, રુદિયો રવે. રામપરા ભૂરિયા વડવાળી મેલડી વિના રુદિયો રોવે, રુદિયો રવે રે મારો, રુદિયો રવે, રુદિયો રવે રે મારો, રુદિયો રવે. મેલડી વિના મારો રુદિયો રુદિયો વિના. આ વિપુલ અને સાહેબ માતાજી મેલડી આવ્યા. એ સાહેબ સુરત રહેતા હોય, મુંબઈ રહેતા હોય, અહીં માંડવો છે ને પણ ત્યાં ઉજાગરો છે સાહેબ. એ બધાને લાઈવ જોતા હોય છે, પૂછે નહીં, ખબર છે મને, કારણ કે ફોન જ એટલા આવે કે રામપરા માંડવો છે. એ સાહેબ મોળા હાથની દેવ છે, અહીંયા આવવાની જરૂર નથી. કદાચ ન્યા બેઠા બેઠા સાહેબ મનથી સમરે ત્રીજી પલે પોકે નહીં, તેથી તો સાહેબ મારી માયાળુ રામપરાના ભૂરિયા, માયાળુ રામપરાના ભૂરિયા વડવાળા. આની યાદી થાય સાહેબ, હજી આજે સવારે જ આવ્યો સુરતથી.
ભગવતી મેલડીનું નામ આવે ને સાહેબ, એટલે ગમે એટલું પબ્લિક હોય, ગમે એવી ભીડ લઈને બેઠા હોય, પણ યાદી થાય મારી રામપરાના ભૂરિયા વડવાળી મેલડીની યાદી થાય, યાદી થાય ને યાદી થાય સાહેબ. અને બધા કારણ કે વરસમાં એક થી બે વાર અહીંયા આવવાનું હોય, પણ અહીં માંડવો હોય ને તો ત્યાં પડખા ફરતા હોય ને, એટલા માટે એ બધાની યાદી છે. જ્યારે એક મેલડી માને યાદ કરતા ભગવતી આવ્યા છે ત્યારે એ મને રાતના સપના આવે, વડલે કોણ લઈ જાય, વડલે કોણ લઈ જાય, લઈ જાય. એ મને મેલડીમાં ઉતારે જગાડે જગાડે જગાડે, રામ પર કોણ લઈ જાય, રામ પર કોણ લઈ જાય. એ સાહેબ મેલડી આવ્યા, સાહેબ મેલડી આવ્યા, સાહેબ મેલડી આવ્યા, સાહેબ મેલડી આવ્યા. ઘેટીવાળા મામાદેવ એકસો ને રૂપિયો ભગવતી મેલડીના માંડવાનું વધાવે. એક જ વાર તાળી પાડવી છે મેલડીના નામની, મજા આવે. મેલડીમાંની હાજરી છે ત્યારે ભાવથી. હે લીલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં, લીલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં, ઝીણા મોર ઝીણા મોર ઝીણા મોર બોલે મારી મેલડીના બાગમાં. એ મારી હું ગમણા રથ આવ્યા રે રમણા રમજો રે રે. એ મારી હું ગમણા રથ આવ્યા રે રમણા રમજો રે રે. કંકુડાની ગાયું માતાજી મારા રંગે રમો મારા રંગે રમો. એ કંકુડાની ગાયું માતાજી મારા રંગે રમો મારા રંગે રમો. પાંચ જ મિનિટ મારે મેલડીમાં.